તો અત્યારે મિત્રો ફાઇનલી લાઇટ આવી ગઈ છે અને પરમ મિત્ર ભાઈ અહીંયા ટમાટરના રોપ થોડાક છે ને આમ. તો જય શ્રી રામ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા દિવસના નવા બ્લોગમાં. ભાઈ અત્યારે જઈએ છે વાડીએ, સવારના વાગે છે 10 અને ભાઈ ધવલના પપ્પા તો વાડીએ પહોંચી ગયા છે. તો અત્યારે ભાઈ પાણીનો ડબલો ભરીને આપણે જઈએ અને ભાઈ સામે ટમેટાના રોપ ચોપાય છે, તો ત્યાં પહોંચીએ આપણે અને પછી આગળના બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો અત્યારે આમ બધા રોપ પડ્યા છે અને અહીંયા ધવલ રોપ ચોપે છે અને ઓલી બાજુ પપ્પા ચોપે છે. તો એક હાર ચોપાઈ ગઈ છે, આ બધી હારમાં ચોપવાનું છે. અને તગારમાં બીજી વાડીમાં રોપ બનાવ્યા હતા એ બધા અહીંયા લઈ આવ્યા છીએ અને હવે આ આટલા ખેતરમાં ચોપવાનું છે. તો આપણે થોડાક રોપ ઉપાડી લીધા છે, હવે આમાં ચોપી નાખીએ એક હાર. હજી ઘણી બધી હાર બાકી છે, તો જલ્દી જલ્દી ચોપી નાખીએ. અને ધવલ અહીંયા ચોપે છે, મને જોવે છે બ્લોગ બનાવો એટલે. આપણે આ હાર પૂરી કરવાની. ધવલ આ અડધો પલ્લો તો કરી ગયો છે ધવલ. તો અત્યારે ભાઈ થોડાક રોપ ચોપી નાખ્યા છે અને હવે પાણીની લાઈન લંબાવી દીધી છે કૂવા ઉપરથી. હવે ભાઈ થોડોક પાણી પીવડાવી દઈએ અને ચેક કરીએ ભાઈ શું થાય છે. તો આપણે કૂવા ઉપર આવી ગયા, કાચબાવાળો કૂવો. અને હવે આપણે મોટર ચાલુ કરી નાખીએ ફટાફટ. અત્યારે મિત્રો હું મોટર ચાલુ કરવા માટે આવ્યો હતો, અહીંયા પહોંચ્યો ને ત્યારે ખબર પડી કે ભાઈ લાઇટ જ છે નહીં. તો હવે ભાઈ બપોર પછી વારો આવશે, 3 વાગે લાઇટનો વારો છે, તો 3 વાગે લાઇટ આવશે પછી ભાઈ પાણીનું કામ આગળ ચાલુ થશે. તો ચાલો આપણે તો ભાઈ ખાલી ખોટો ધક્કો જ ખાધો અહીંયા. હવે જઈએ પાછા અને ચોપવાનું કામ ચાલુ કરીએ પાછું. મિત્રો બધા રોપ બનાવેલા છે, જોઈ શકો છો ભાઈ ટમાટરના. તો આપણે બીજી વાડીમાં ભાઈ અહીંથી ઉખડીને બીજામાં લઈ જઈએ છીએ અને અહીંયા ચોપવાનું કામ ચાલુ છે. આ ખેતરમાં અહીંયા સાફ થઈ ગયું છે, હવે આમાં ભાઈ ટૂંક જ સમયમાં આમાં ચોપી દેવાના છે. પર મિત્ર આવી ગયો છે સામે, જો એને પપ્પાને ઊભા છે. તો હવે જઈએ પાછા અને પાછું રોપ ચોપવાનું આપણે કામ ચાલુ કરીએ. તો અત્યારે ભાઈ આવ્યા તો આપણે લાઇટ ચાલુ કરવા માટે, પણ લાઇટ હવે આવતી છે નહીં. ઘણી વાર આપણે કરી ટ્રાય, આ પરમ મિત્ર આવ્યો હતો ચેકિંગ કરવા માટે, હવે લાઇટ આવતી જ છે નહીં. તો હવે પાછા ઘરે જઈએ છીએ, કારણ કે ભાઈ રોપ થોડાક આપણે અહીંથી ચોપી નાખ્યા હતા. તો હવે લાઇટ આવે તો ભાઈ કામ થાય, કહેવાય રોપ સૂકી જાય. તો લાઇટ આવે તો જ કામ આગળ વધશે હવે. બાકી લાઇટ હતી સવારના, જો આ પાણી ચાલુ કર્યું હતું, પણ છે ને રોપ ચોપી લીધા ને તો લાઇટ વહી ગઈ. હવે પાણી શું લાઇટ આવે પછી આગળનું કામ કન્ટિન્યુ કરીએ. પરમ મિત્ર આગળ આગળ હાલો જાય છે, મોઢા ઉપર રૂમાલ રાખી લીધું છે. તો મિત્રો 3 વાર ધક્કા ખાઈ ગયો અહીંયા અને હવે ચોથી વાર આવ્યો છું. ભાઈ ચોથી વાર આવ્યો ત્યારે ખબર પડી કે ભાઈ લાઇટ તો હવે સાવ વહી ગઈ છે. પહેલાં છે ને થોડી થોડી હતી તો ખરી, હવે સાવ વહી ગઈ છે. અને બારે ભાઈ પરમ મિત્ર જો ટ્રેક્ટર હાકે છે ભાઈ, આ બધું સાફ કરી અને આમાં હાંકવાનું છે ટ્રેક્ટર. આમાં બકાલો વાવવાનું છે એટલા માટે.
તો મિત્રો 2 કલાક થઈ ગઈ છે ભાઈ, લાઇટની વાટ જોઈને બેઠો છું ભાઈ, લાઇટ હજી આવી છે નહીં. અને ભાઈ ઘણી વાર થઈ ગઈ, રોપ ચોપી નાખ્યા છે અને ભાઈ હવે લાઇટ નહીં આવે 1-2 કલાકમાં તો ભાઈ રોપ ફેલ જશે, કારણ કે લાઇટ હોય અને પાણી તરત પીવડાવી દઈએ તો રોપ લાગે, બાકી ફરીથી પાછા રોપ ચોપવા પડશે બધાય અને ભાઈ પાછી મહેનત કરવી પડશે. પણ વાંધો નહીં, આપણે પાછા ચોપી નાખશું. બાકી પરમ મિત્ર રેડી કરે છે ભાઈ. બાકી આપણે આ બાજુ જઈએ અને ઝાડવા જે ચોપ્યા હતા એ તમને થોડુંક હું બતાવી દઉં ભાઈ. ઝાડવા લાગી ગયા છે બધાય, બધા જેટલા ચોપ્યા હતા એટલા બધા જો. બાકી બાંબુનો એક ઝાડવો છે મારે અહીંયા, એ પણ મોટો થઈ ગયો છે, તમને બતાવું જો. તમારે ક્યાંય હશે બાંબુનો ઝાડવો? હશે લગભગ તો બધાને, બધાને નહીં પણ અમુક અમુકને જે વાડિયું હશે ને એને હશે. જો બહુ મોટો થઈ ગયો છે ને આમાં કાયદેસર બાંબુ દેખાય છે. કોઈને લઠ જોતી હોય ને તો લઈ જાજે. જો છે ને જોરદાર લાકડીઓ થઈ ગઈ છે અને એ છે ને ક્યારેક ક્યારેક પાકી જાય ને ત્યારે પછી આ લાકડી બની જાય અને જોરદાર થઈ જાય એમ. ખેતરોવાળાને બધાને વાડીઓવાળાને કામ આવે. મોટો થઈ ગયો છે બહુ ઝાડવો. બાકી આ બાજુ બધા ચીકુના ઝાડવા ચોપ્યા હતા, બધા લાગી ગયા છે, જોઈ શકો છો. અહીંથી કરીને છેટ ત્યાં સુધી બધા ઝાડવા લાગી ગયા, નારિયેલના ને બધાય છે, ચીકુના, આંબાના, અને આ બાજુ તાળીઓ છે. તો બધી વસ્તુ છે ભાઈ. એક હવે દ્રાક્ષ નથી, એના પણ રોપ મળે તો એ પણ કદાચ ચોપી નાખશું આપણે. બાકી છાયો જોરદાર છે બાંબુનો. અહીંયા આપણે અહીંયા બેસીએ અને સામે પરમ મિત્ર ભાઈ ટ્રેક્ટર હાકે છે. તો અત્યારે મિત્રો ફાઇનલ લાઇટ આવી ગઈ છે અને પરમ મિત્ર ભાઈ અહીંયા ટમાટરના રોપ થોડાક છે ને આમ શું કહેવાય કાઢે છે અને ઓલા ખેતરમાં રોપ ચોપાઈ ગયા છે. જો આ બાજુ ટ્રેક્ટરનું કામ ચાલે છે અને સનસેટ થઈ ગયું છે. હવે ભાઈ ફટાફટ થોડાક બાકી રહ્યા છે, બાકી હાથ જોવા મસ્ત મજાના કલરવાળા ભરાઈ ગયા છે. ફાઇનલી ભાઈ પરમ મિત્ર લઈ આવ્યો છે. ફાઇનલી આટલા રોપ આવી ગયા છે અને એ પડી ગયા જો. તો ભાઈ આ ટમાટરના રોપા છે, બધા બધા ચોપવાના છે અને પછી બધા આવી જાજો ટમાટર ખાવા માટે. હવે આ બાજુ જો ચોપવાનું ચાલુ છે, અડધામાં ચોપાઈ ગયું છે. હવે લાસ્ટ 2-3 રહી છે, 2-3 વખડા રહ્યા એમાં ચોપી નાખીએ એટલે કામ ફાઇનલ થઈ જાય. બાકી આ બાજુ ટ્રેક્ટરનું કામ ચાલુ છે, વાંધો ના આવે, બે બાજુ કામ ચાલુ છે. આ બાજુ હજી ચોપવાના છે તો તૈયાર કરે છે ખેતર. તો અત્યારે ભાઈ રોપા ચોપાઈ ગયા છે બધામાં, જોઈ શકો છો ભાઈ પાણી પીવડાવી દીધું છે અને અત્યારે ભાઈ ઝટકો બાંધીએ છે આ બાજુ, તો એ કામ થઈ જાય એટલે ફાઇનલ થઈ જાય. સનસેટ થાય છે મસ્ત મજાનું, જોઈ લે.